બેંક ઓફ બરોડા ભરતી. પોસ્ટનું નામ એપ્રેન્ટિસ, બેંક ઓફ બરોડા. કુલ ખાલી જગ્યા સત્યાવીસો. પગાર સ્ટાઇપેન્ડ દર મહિને પંદર હજાર. લાયકાત સ્નાતક. ઉંમર મર્યાદા વીસથી અઠ્યાવીસ વર્ષ. ઓનલાઈન અરજી કરવાની શરૂઆત તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ એક બાર બે હજાર પચીસ. હવે જોઈએ કયા રાજ્યમાં કેટલી જગ્યાઓમાં ભરતી થશે. આંધ્રપ્રદેશ આડત્રીસ, આસામ એકવીસ, બિહાર સુડતાલીસ, ચંડીગઢ જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે તેમાં બાર જગ્યાઓ ખાલી છે. કર્ણાટક ચારસો ચાલીસ, કેરળ બાવન, મધ્યપ્રદેશ છપ્પન, મહારાષ્ટ્ર બસો સત્તાણું, છત્તીસગઢ અડતાલીસ, દિલ્હી તે પણ એક કેન્દ્ર શાસિત પ્રદેશ છે તેમાં એકસો ઓગણીસ જગ્યાઓ ખાલી છે. ગોવા દસ જગ્યા, ગુજરાત ચારસો, હરિયાણા છત્રીસ, મણિપુર બે જગ્યાઓ, મિઝોરમ, ઓડિશા ઓગણત્રીસ, પોંડુચેરી છ જગ્યા, પંજાબ છન્નું જગ્યા, રાજસ્થાન બસો પંદર જગ્યા. જમ્મુ અને કાશ્મીરમાં પાંચ જગ્યા, ઝારખંડમાં પંદર, દાદરા અને નગર હવેલી હવેલી તેમાં પાંચ જગ્યા, તામિલનાડુ એકસો ઓગણસાઠ જગ્યા, તેલંગાણા એકસો ચોપન જગ્યા, ઉત્તર પ્રદેશ ત્રણસો સાત જગ્યા, ઉત્તરાખંડ બાવીસ જગ્યા, પશ્ચિમ બંગાળ એકસો ચાર જગ્યા. તો આ ભરતીમાં ગુજરાતમાં ચારસો જગ્યાઓ છે, તો ગુજરાતના દરેક મિત્રો જે સ્નાતક હોય તે આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. એક વર્ષની એપ્રેન્ટિસ છે. વધારે માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપ મળી જશે અથવા બેંક ઓફ બરોડાની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ત્યાં તમારે ફોર્મ ભરી દેવાનું છે. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.